દેવભૂમિ દ્વારકામાં આવેલા જામખંભાળિયા અને ભાણવડમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વોનો રહેણાંક મકાનોમાં પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું છે. પોલીસે અલગ અલગ છ ટીમો બનાવીને પીજીવીસીએલની છ ટીમને સાથે રાખીને વીજ ચેકિંગ હાથ ધર્યું છે. અસામાજિક તત્વોના 29 રહેણાંક મકાનોમાંથી વીજ ચોરી પકડી પાડી રૂપિયા 1.25 લાખનો દંડ ફટકાર્યો છે. ભાણવડમાં પોલીસ ચેકિંગ દરમિયાન જુગાર રમતા ઈસમોને 68,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. જામખંભાળિયામાં તડીપારનો ભંગ કરનાર પ્રવીણ રાઠોડ નામના ઈસમને ઝડપી પાડી તડીપાર બદલ કાર્યવાહી કરાઈ છે.
માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તેમજ માનનીય ડીજી શ્રી વિકાસ સહાય સાહેબ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા માટે સૂચના તેમજ માર્ગદર્શન થઈ આવેલ છે. જે અનુસંધાને માનનીય રેન્જ શ્રી અશોક યાદવ સાહેબ દ્વારા તેમજ એસપી શ્રી નીતેશ પાંડે સાહેબ દ્વારા એમના માર્ગદર્શનમાં આવા અસામાજિક તત્વોની 100 કલાકની અંદર યાદી તૈયાર કરવામાં આવેલ છે અને એ અસામાજિક તત્વો વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા માટે અમને સૂચના થઈ આવેલી. જેના અનુસંધાનમાં અગાઉ પણ આપણે બાઇક રેસરો વિરુદ્ધ ડિટેનની કાર્યવાહી કરી 20 જેટલા બાઇક ડિટેન કરવામાં આવેલ છે, એક ઇસમને તડીપાર કરવામાં આવેલ છે તેમજ પ્રોહિબિશન અને અટકાયતી પગલાંની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ જ કાર્યવાહીને આજરોજ આગળ વધારતા ખંભાળિયા ડિવિઝનની અંદર અમારા માર્ગદર્શનની હેઠળ ખંભાળિયા તેમજ ભાણવડ ટાઉનની અંદર ખંભાળિયામાં 3 પીએસઆઈ તેમજ 2 પીઆઈ અને પીજીવીસીએલની 3 ટીમ, ભાણવડ ટાઉનની અંદર ડીવાયએસપી માનસેતા તેમજ 2 પીએસઆઈ અને પીજીવીસીએલની 3 ટીમને સાથે રાખી ભાણવડની અંદર 9 જેટલા અસામાજિક તત્વોના ત્યાં તેમજ ખંભાળિયા ટાઉનની અંદર 20 જેટલા અસામાજિક તત્વોને ત્યાં સરપ્રાઇઝ રેડ કરવામાં આવેલી હતી. જેની અંદર ખંભાળિયામાં 9 જેટલા અસામાજિક તત્વોના રહેણાંક ઉપર ગેરકાયદેસર વીજ જોડાણ જણાઈ આવતા વીજ જોડાણ દૂર કરવાની કાર્યવાહી કરી વીજ અધિનિયમ 2003 હેઠળ કુલ ખંભાળિયામાં 7.75 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને ભાણવડની અંદર 9 ઈસમોના રહેણાંક મકાને વીજ ચેકિંગ કરી 3 ઈસમો ગુલ મોહમ્મદ ઇસ્માઇલ જેઠવા, કારાભાઈ નારાયણભાઈ ચાવડા ઘુમલી, શકુર બધા ચાવડા ફિલ્ટરનેસના વીજ જોડાણ કટ કરી વીજ અધિનિયમ 2003 હેઠળ 3.50 લાખનો દંડ ફટકારવામાં આવેલ છે. આમ કુલ મારા ડિવિઝનની અંદર 11,25,000ના દંડની કાર્યવાહી આજ રોજ કરવામાં આવેલ છે.
જેમાં જીપી એક્ટ 135 હેઠળ પણ એક કરવામાં આવ્યો છે કેસ. એ ઉપરાંત ખંભાળિયા ટાઉનની અંદર તડીપાર કરેલ ઈસમ પ્રવીણ વસંત રાઠોડ રહેણાંકે મળી આવતા તડીપાર ભંગની કાર્યવાહી કરી અને આગળની પ્રોસેસ હાથ ધરવામાં આવશે. તેમજ ભાણવડ ટાઉનની અંદર ગુલ મોહમ્મદ ઇસ્માઇલ જેઠવાને ત્યાં જુગાર પણ રમતો હોવાની બાતમી મળતા તેના ત્યાં ભાણવડ પોલીસ દ્વારા જુગારની રેડ કરી 68,720નો કુલ મુદ્દામાલ, જેની અંદર 13,230 રૂપિયાનો રોકડનો મુદ્દામાલ મળી આવેલ છે. આમ ખંભાળિયા તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી ચાલુ રહી છે અને આગળ પણ આ રીતે ચાલુ રહેશે.
Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.